એક તરફ સમગ્ર દેશ આઝાદીના અમૃતકાળની ઉજવણી કરી રહ્યો છે, બીજી તરફ અરવલ્લીના ભિલોડાનું કાદવિયા ગામ આઝાદી કાળથી પાકો રોડ ઝંખી રહ્યું છે. આઝાદી બાદ અત્યાર સુધીમાં પાકો રોડ ન બનતા જ આખરે ગ્રામજનો Ramdhun કરી તંત્રની આંખ ઉગાડવાનો પ્રયાસ કરી રહ્યા છે. અનેક વખત રજૂઆત, પરિણામ નથી આવ્યું. 150 ઘરના લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. બીમારીના સમયે 108 પણ ગામમાં નથી પહોંચી શકતી. પાકો રોડ ન હોવાથી શાળાએ જતા વિદ્યાર્થીઓને હાલાકી છે. જે અંગે રજૂઆત બાદ કોઈ જ કાર્યવાહી થતી નથી. ગ્રામજનો રસ્તા પર બેસી Ramdhun કરી તંત્રને જગાડવાનો પ્રયાસ કરી રહ્યા છે અને વહેલી તકે આઝાદી બાદ એમને આ કાચા રસ્તામાંથી આઝાદી મળે એવી પ્રાર્થના કરી રહ્યા છે.
આઝાદીના 70 વર્ષ થયા પણ વોદિયોલ કાદવિયા વિસ્તારમાં અંદાજે 150થી 200 ઘર આવેલા છે. ત્યાં રસ્તાની ખૂબ જ જરૂર હોવાથી રસ્તો સરકાર અમારું કોઈ સાંભળતી નથી અને રસ્તો જેમ બને તેમ જલ્દીથી બને એવી વિનંતી કરું છું. આજે એના માટે અમે યજ્ઞ પણ કર્યો છે અને સરકાર અમારી યજ્ઞને ધ્યાનમાં લે એવી વિનંતી છે.
આઝાદીના આટલા વર્ષ વીતી ગયા તે છતાં એ પ્રાથમિક સુવિધાઓની જેવા કે રોડ રસ્તાઓની કોઈ સુવિધા એ નહીં, બાળકોને જે પાયાની સુવિધા જેમ શાળામાં જાય છે 108ની સુવિધાઓનો પણ લાભ મળી નથી શકતો. રસ્તો પણ ખરાબ છે. અહીંયા લગભગ 150થી વધુ ઘરોની વસ્તી ધરાવતું આ ગામ છે અને છેલ્લા અમે રજૂઆત કરી કરીને અમે પંચાયત દ્વારા પણ રજૂઆતો કરી કરીને સરપંચશ્રીને પણ રજૂઆતો કરી, આગળ પણ અમારી રજૂઆતો પહોંચે છે કે નહીં પહોંચતી, જેથી કરીને અમારે સરકારશ્રીને અનુરોધ છે કે અમારો રોડ જેમ બને એમ તાત્કાલિક મંજૂર કરી આપે એવી અમારી માગણી છે.
અમે અહીંયા સ્થાનિક તંત્રથી લઈને અધિકારીઓથી લઈને દરેકમાં અમે રજૂઆત કરી કરી અને થાકી ચૂક્યા છીએ. ત્યારે છેલ્લે અમે સર્વ ગ્રામજનો સાથે આજે એક યજ્ઞનું આયોજન કર્યું હતું અને એ યજ્ઞની અંદર જય શ્રીરામ ભગવાન સાથે અમે એક પ્રતિજ્ઞા લીધી હતી કે સરકારશ્રી અમારી આ વાતને માન્ય રાખે અને અમારો આ રોડ મંજૂર કરી આપો. બીજું કે અમે લેખિતમાં મુખ્યમંત્રી સાહેબશ્રીને પણ આવેદનપત્ર આપી ચૂક્યા છીએ. અમારા અહીંયાના સ્થાનિક તંત્રોમાં પણ અમે રજૂઆત કરી ચૂક્યા છીએ, અધિકારીશ્રીઓને પણ રજૂઆત કરી ચૂક્યા છીએ, છતાં પણ અમારું આ કામ છેલ્લા 7 વર્ષથી થતું નથી.